નમસ્કાર મિત્રો. ઠાકોરની દીકરી જોરદાર સોંગ ગાયું અને આ સોંગથી રાતોરાત વાયરલ પણ થઈ ગઈ. તમે ખાલી એક વખત બેનનો અવાજ સાંભળી લો. બેનનો અવાજ જોરદાર અવાજ છે અને બેનનું નામ છે દિવ્યા ઠાકોર. તો મિત્રો, તમે બેનનો અવાજ જો તમને સારો લાગે તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. અને મિત્રો, એ પણ કોમેન્ટ કરી દેજો કે બેનનો અવાજ તમને કેવો લાગ્યો. અને જો તમે આપણી ચેનલની અંદર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં. અને મિત્રો, તમે આ વિડીયો ક્યાંથી જોવો છો એ પણ તમે કોમેન્ટ કરી દેજો કે કયા ગામ કે કયા
જુઓ જેવી લાગણીઓ બંધાણી, આપણી રોમ સીતા જેવી કહાની. તારી મારી જોડી જબર, જોમે આખા જગતે વખોણી. તારી મારી જોડી જબર, જોમે આખા જગતે વખોણી.